આમ આદમી પાર્ટીના હોસ્પિટલ કેર કમિટીના પ્રદેશ અધ્યક્ષ વિનોદભાઈ પરમારે અને તેમની ટીમ khyati hospital અને માંડલ હોસ્પિટલમાં જે બનાવ બન્યો તે મુદ્દે અમદાવાદના કલેક્ટર, આરોગ્ય મંત્રી અને અગ્ર સચિવને આજે આવેદનપત્ર આપ્યું. આ મુદ્દા પર હોસ્પિટલ કેર કમિટીના પ્રદેશ અધ્યક્ષ વિનોદ પરમારે વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે આજે હોસ્પિટલ કેર કમિટીની ટીમ દ્વારા ખ્યાતિ હોસ્પિટલમાં લોકોએ જીવ ગુમાવ્યા અને માંડલ હોસ્પિટલમાં લોકોએ આંખો ગુમાવી તે મુદ્દા પર તેમને આવેદનપત્ર આપ્યું.
હોસ્પિટલ કેર કમિટી આમ આદમી પાર્ટીની ટીમ સાથે અમે ખ્યાતિ હોસ્પિટલમાં જે બનાવ બન્યો છે એ khyati hospital અને સાથે સાથે માંડલ હોસ્પિટલમાં આંખ ગુમાવી હતી એ લોકો માટે અમે એક સહાનુભૂતિ દર્શાવીને અમદાવાદ કલેક્ટર શ્રી, આરોગ્ય મંત્રી સાહેબ શ્રી અને અગ્ર સચિવ શ્રીને અમે આવેદન આપ્યું કે ભાઈ, જે લોકો ભોગ બન્યા છે, જે મૃત્યુ પામે છે ખ્યાતિ હોસ્પિટલમાં અને જે લોકોએ આ માંડલમાં આંખ ગુમાવી છે અને જે લોકોને જરૂર હતી નહીં છતાં બી સ્ટેન્ડ નાખીને એમનું જીવન અડધું કરી નાખ્યું છે, એ લોકોની પર સહાનુભૂતિ બતાવીને એમને રકમ આપવામાં આવે, વળતર આપવામાં આવે, જે ખ્યાતિ હોસ્પિટલના દંડ સ્વરૂપે બી લઈ શકાય અને સરકાર તરફથી બી કંઈ સહાય આપવામાં આવે, એ અમે એક આવેદન આપ્યું છે. સાથે એક એ પણ આવેદન આપ્યું છે કે આજની તપાસ મેડિકલ કાઉન્સિલને સોંપવામાં ના આવે, કારણ કે મેડિકલ કાઉન્સિલ જે છે એ ખાલી ને ખાલી ડૉક્ટરનું સાંભળશે, હોસ્પિટલ હોસ્પિટલને ક્લીન ચીટ આપતા એમને વાર નહીં લાગે. અને આટલું બધું થયું છતાં પણ અત્યાર સુધી કોઈનું નિવેદન કે આવેદન સામે આવ્યું નથી.